સોનાની નગરી વાળો, દેશ મારો દ્વારકા વાળો, હે હોનાની નગરી વાળો, દેશ મારો.
ઓ રૂપાની નગરી હોનાની નગરી ચોય તૈયાર થાશો
અત્યારમાં શકન શું કામ કરો ચિયાક નહીં? અત્યારમાં વહેલા વહેલા ખેતરમાં જ્યાં તા જ વળી શું કામ વળ્યા પાછા?
બધા માકા ભજી અને આ રસકો પેલો પાઈ નાખો ગોગા વાળો.
તો એ રજકો પાયો પર હોય ને તો પછી પેલા ચીકુડી ખાતર પૂંખજો ને જવામ પાણી વાળવાનું છે. અને હું હાજેરો કા ઘોડી લઈને જાવું છે.
હા,
બધા ભેળા છે આ ઘોડાવાળા. મને કે તમે આવો ઘોડી લઈને, હમણાં લાયા છો કે ડાબીથી કી જોવી છે એ વળી હાઈટ જોવી છે ને કેવો કલર છે. કીધું સારું તાર, કીધું હું આવું.
વાજા કેટલા ખબર છે?
હજી
અગિયાર વાગ્યા.
એ ખાવાનું હું અહીં કરું છું, તમે ખેતરમાં જો આયા બાપડાજી તો ખાવા હારું શું મરું મરું કરો, પણ અમે એમ કહો છો.
પાછો
હું આઈ ઘોડી લઈને જઈને આવતા કેટલી વાર આવીને રોધા છે, હજી તો હાડા દહે નહીં ગયા.
ખાવા સારું છે. હા, હું તો બે ત્રણ ચાર પોણી કરીને આવ્યો હતો
તારી તેમાં તું શું તું આ કેટલા ફેરા ફેરા આવી એટલી કરતો ખાવાનું તૈયાર થઈ જાય.
તો પાછો છું.
હવે અહીંયા જો ને પેલી ઘોડી સાઈડ નાખી હતી
તાર તો નાસી વહેલી ધરપાડી છે.
બતા તો હું ઘોડી છોડીને તું તમે ખેતરમાં જોજો હડો.
તો હું
તમે કોમ કરતા હતા ઘણો કંટાળો.
હા હેડ્યા.
હે ગુરુજી, ઉભો રહો, હું પેલો બરાત લઈને આવું રો, તમારે સાફ કરવા પડશે. ને કે તમે કોક કે હવે ડાઘાવાળા ચો લઈને આયા? અને આજ તો મારે એટલું વહેલું સપનું હતું, વહેલું હતું. કઈ ઘડીક ઉભો રહો, હું લઈને આવું રો બરાત. મારે કીડી ના આવતા કીધું તું તાર તમને અહીંયા ઉભો રહો, અહીંયા થોડોક સફર કરવો પડે. ઓમતા જ ઘોડી એલાર તો શું થોણ આવે ને વસીડી આવે છે ધોળી હેડડાવી. દિવાળી ગમે એમ ધોળો છપડા છે ઉઠાવજે જમણો આર્યો ઉપાય
જય રામ, જય માતાજી.
વળી ગયા આયા. જય માતાજી. આવો
ઓય ઓય, અત્યારે તઈ
ચમ વેલા વેલા અમે તો દાદા શકંચિયા કરાયા,
શકન ના થાય, આ તો ભગવાન નો અહવાર કહેવાય છે, શકન થતા હશે.
તમે જો આયા હોમા તેરી
પણ અમે હારા કોમ માટે આયા છો,
શું મળે છે?
મળતું કોઈ નહીં. પણ હવે આગળ આવે છે ઉતરે ને કે ત્યાં નથી બધા કૂતરાને લાડવા નાખે, શીરો બનાવે, પૂળા નાખે ને એવું બધું નહીં કરતા.
હા ઓવે
અચ્છે હું આ તો આ આપણે કૂતરા ના હોય તો ગામમાં મોટું તપેલામાં શીસડો વઘારો, શીસડો બનાવો છે, જે દોન ઉઘરાવું છું
આ કૂતરાઓની ધર્મમાં
ધર્મ માટે. ધર્મમાં તો પાછું રહેવાય જ નહીં.
પણ મકર સંક્રાંતિ વળી હજી વાર નથી. શું કોમ મની ઓમ ઓમ જાતા અમે વળી કીધું ઘોડી બઈ સાફ કરી.
હવે હવે ચો વાર છે? આ આ જેટલા દાડા ગણો કે ત્રણ દાડા વાર છે.
તમે કેટલા વહેલા જાય આટલા જણીને લખાયા?
લખાયા ને તાણે આ ગમન સંગન બધાને જ લખાયા પરા.
ઓહો, અને બધાની એક એક ના તો ડેરી હમાજેલા છો તમે તો બધાને.
ડેરી. પણ હું શું કહેતો તો, આ તો મારા માણસો માણસો એ ફરક આવે છે પાછો.
હા કેમ?
તમે હારે ના હોય તો હડો મારા
એટલે પણ હું હવે ઘોડી તાણી પાછી બધું પડી તો
બધો ભાઈ ધર્મ માટે પાછું ના પડાય આપણે, તો સારા કોમ માટે પાછું પડે.
એમ તો ઘોડી બાઈ હું લઈ જઉં અને શીલે બોજી અને આપણી બે ફાળો ઉઘરાવા તો ચાલે.
હા બરોબર. હા ચાલે ચાલે,
તો તમે કોઈ ઉભા રહો, અમે આવારા ઘોડીથી બેહાડો.
હાર હડો
તમે એ ઉભો થઈ ગયો માસી પીડી
જબર છે કો.
તમે વળી પણ ફાળાનું તા પેલું ના કેવું પડે તમારે. કાલી હું તો ગોમ હેડ્યો તો ભલા આદમી, તમારે વહેલું કેવું પડે.
પણ હું વળે શું કે
ચલો તાર હવે ધરમના કોમમાં અમે વળી બહાર દાદા પણ રવાઈ દીધું ભલા આદમી.
સોપડો હવે તમારે કન રાખો અને જે દોન આલી એ રૂપિયાથી મોડી છે લાખો સુધી આપણે એ ધર્મ ના કોમમાં આવી ગયું.
ઓય પણ આપણે કૂતરા કેટલા હી ગયા શી ખબર પડે ગોમના.
કૂતરા તો જે દોન જે ઘેરથી બધા આવ્યો હોય કે નહીં, આ પણ તો હોદના ડેરીએ જા ને હો ને ઠેલી પેક કરીને પકડાવશે પરું.
હવની પાસે આ પોકાડવું પડે સીસડું તો. હેડો તાન તમે તમે મને પેલું કેવું હતું તો પૈસા લો
તો બધા ફાળો ઉઘરાઈ દેવાનો છે.
એ ભાઈ તમે હાલજો હેડજો.
હા
આ મકર સંક્રાંતિ આવી જાય, આ કૂતરાને શીસડાનો ને શીરો કરે છે, ફાળો ચેલો લખાબો છે કો
લખો બે રૂપિયા લખજો ગુરુભા ભાઈ લખો.
બસો. મારું બુડું પણ હું કેમ કેમ લખાવી હારે? આ તો લખાય પાછા ન પડતા, ગમે હોય ને તો લખાઈને આવી રહ્યા.
ના ના કઈ દે નહીં.
ચમ પાછા ઓમ હોત ના આવે ડેરી પર હાલતું રા.
હા હા આવજો ડેરી આવજો.
સારું હો, ગમે જગ્યાએ કહેજો કોક આલે પાછા
હા હા ગમનસિંહ કે પાંચસો હાલશે. જે ફાળો કી લસી નાખવાનો હા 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 હોદના ડેરી આવજો લઈ જાજો એ ભલી
એ તમારે આવવા પડી ગયો હોત ને હાથથી. હવે સીસડું અમે મગાવ્યું બરું છે. એ તો પેલા કીધું છે સીસડું જ લાવ્યું યાર.
ડાયરેક્ટ કોટામાંથી લાવશે રૂ
એટલે ના બાબા કોટામાં
બટાટો લાવવાનું બધું.
ભગત છે કૂતરાનો ફાવો છે લખાવો હોય તો હોદે સીસડું ઓરવું છે.
લાવો લખાઈ ગયા.
પૈસા પગાડો પાછા પછી.
બસો એકાવન લખો પરા. અને રામ મંદિરનો ફાળો
એ તો અમે નથી, એ તો અમે કંકુતરી આલવા છે. એ તો ફાળો છે લેવાનો છે, અમે એમને સેવા કરો.
હા લ્યો તો બે ઘર બીજા ફરાય વધારાના.
ઓય પૈસા પગાડ દો બા, છોકરા લઈ જો.
એ પગારે લઈ જાજો.
એટલે પગારી ગયો સીધું અત્યારે ઓરવાનું છે. તમે શું આવું આવું કરો? આ તો કાજુ ધરાક ને બરાક બધું શીખડામ ન ખાય.
એ આ મારો
એટલે તારી માના છોકરો, એટલે આ વગાડશો મની તું કે ચો ઉછેડો છો દડા. એટલે આ વગાડશો અમે તો ફાળો ઉઘરાવા ફરે છે ને તમે દડા જ
મજા આવી જાય રમવાની તો.
તાર બા ઘેર રી તો બપોરે પૈસા લેતા આવજો, બે રૂપિયા કૂતરા સીધડું નાખવાનું છે કી હો હો ને.
હારું. હા.
ઓય તમે લેતા આવજો પાછા આલુ આલુ કરતા
એટલે પણ એન પપ્પુને તો પરવા ગયા છે હવે
લઈ લે. કોઈ લાલચી ખાય
એટલે ભઈલું હતું કરી ગયું.
બરોબર છે.
અને મોય
અને આમ શીસડું એવું બનાવશે એમ કઈ લાફ લઈને મેલો ડાયરેક્ટ પેટના તળિયે જઈને વાગે.
પણ કને આપણે તો ખાવાનું છીએ, કૂતરાની વાત છે.
એટલે હા બાબા કૂતરા ને કૂતરા ને મેં માર
ઓય ના કે આમ આપણે ફાળવા ઉભરાવે ને અડધા એમાં કે આ તો પૈસા લઈ લઈને કે કૂતરે સીધું હટ નહીં કરી, પણ આપણે તો પણ હું વાયદે લાઈન તો હું આવી પૂરું છે તપેલા.
મને માર બેટો યાદ આવી ગયું પેલું શીસડું. હા બરોબર.
તમે દુકાન જઈ અને શ્યામન લાવો શીખતા શ્યામન તો શું કૂતરાના તો તેલનો
ના એ તો વાત સાચી. આમ પેલું બધું તો લાયેલું પડ્યું છે કે આ તો આપણે પ્રોગ્રામ પહેલી તારીખ થી યાદ છે.
એટલે એ પડ્યું ને આપણે ઘરમાં એ તો ઓરો પરું, એ તો મોલ્યા ફાળાના પૈસા પડ્યા છે કેમ તો સિત્તેર હજાર તો કૂતરાના બીજા પડ્યા છે, પણ એ તો પુણ્યમે પુણ્યમે નાખા લાડવા કરી કરીને કોઈ એવું બધું એ તો આપણે ખબર છે.
બરોબર. પડ્યા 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 આમ તો પડ્યા. ઓ હા સા હા સા બરોબર. હવે તો કૂતરાને ટાઈમ છો ને આપણે ટાઈમ જો પાછો.
પણ દીકરો ના આપી દીધું આવું ધર્મ કરીએ કોક દાડો ધરતી કમ થાય ને તો બેસી જાઓ તારી
પછી જાઓ વાત હાર તો લ્યો તમે બધું ના ઉરવાન કરો, હું દુકાન થી સામાન લેતા આવું ડાયરેક્ટ.
પ્રેમ કરો તો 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 હું ના કરતા પીવું.
હો પીડું. હા હા તમે એરું પૈસા તો આપણે પેલા હિસાબમાં જોઈ લેજો.
અને પેલા કહેતું કે પૈસા પકડાવજો પેલા બે જણા સારું. અને કોઈ દુકાન વાળા કહેતો હારો માલ આલે ના, હું એટલી કડાઈ ઓરું છું. આયા માં બીજા વળી ક્યાં ફોન કરાવી હતા એની પણ શું કામ આમ કરી? હલો,
હલો રીતુભાઈ,
હા બોલો બોલો, શું શું હલાય લીધું શીશડામાં?
શીતળામાં તો બધું લેતો તો પણ આ ગોમ વાળા ઠપકો આલે છે બધા કે તમે કી બધે ફેરી વળ્યા, અમારે ચમ કી ફાળો લેવા ગોમ ના આયા કે
ચમ તો કે અમે આવા તારી બપોરજી આવો કી?
ના ના એક કામ કરો, ઈ બધા ચોક બહાર જવાના છે એટલે તમે ના હોય તો જે પેલી આપણે કાલ પડી છે ને બીજું ઉરીને આવો તમે, એ હું દુકાને બેઠો.
હા ઓવે ઓવે હારું એમ કરો ને પેલા પૈસાનો બધો લાવવાનો છે આમાં ડબ્બો અને શીશડું બધું એમ.
હા હા રેડી રેડી, હટ આવજો હટ.
એ હારું હેડો એ હો. મારું બધું આ તો એક દાડો નીકળ્યા ફાવ લેવા, એમાં તો કેટલા તૈયાર થઈ ગયા છે. મારું બધું આવી પોણીએ કેટલો ભરી લીધું છે. આતા તો થોડો કૂતરા છે એટલે કે વધો નહીં, શીશડી કરતા શું વાત. હું થોડીક દાળ નાસી હોત તો સારું તું. અલ્યા ત્યાં તો રેડી, આમ તો કશું નહીં, આટલા ગરબુલીઓને જ પહોંચી રહી અમારે અમારે એટલી કરા. હા હાસી એટલે ઓરી અને પેલા વળી દુકાને શું કામ વાટ જોઈને બેહી જાય, એને કીધું તું લ્યા કે તમે આધણ તો સજ તૈયારી કોણ આધાર તો આવી ગયેલું પડ્યું જ છે. સવારનું એમ તો તપેલું મેલ્યું હતું કે ચોખા સડે એટલી ગળા પેલા વાટ જોઈ રહ્યા છે. મને યાત્રા થોડોક અડીને દવાઈ દે. હા હા, ખીચડી સરતે સરતે કૂતરાની ખીચડી સરતે સરતે અમે ખાવા આવી ગયું. આમ તો ખીચડી તો હારી હતી શોવંતી દુકાને, અને તેલે દસ લીટર હતું ગીત લાવવાનું એમને વેલાર પાછું ખીચડી નહીં ઓરવી, કૂતરાને લાડવા કરે પરા.
ખીચડી તો જબર. હવે હવે તો લાડવા કરો, પેલા પૈસા પડ્યા છે અને આ જુઓ કે ઘઉં કેટલા ભેગા છે, આ સીસડી ને બીસડી બધું.
અરે હવે શોવંતી તો તેલમાં થોડુંક આ કાઠિયાવાડી ગીત લાવો હારા મેલ્યું, હજી ડબ્બો લઈ દો એમને એમ કીધું હારું તારી
હા, ડબોય તો દુકાનમાં તાણ વીસ રૂપિયા રહેવાનું એવું બાપડા પાંચ પચીસ રૂપિયા દુકાન વાળા કમાવા દે આપણે.
વાત હાજી છે, વાત હાજી. પણ હેલાર કૂતરાને ખીચડી આપણે નહીં કરવી, હેલાર તો લાડવા જ કરવા.
હવે લાડવાનો પ્રોગ્રામ ગોઠવો હાડો.
ઓવે.
એક વાગ્યો એક આયા છે કે નહીં આયા હજી? ગોમમાં જા, ગોમમાં તો ના આવું, જઈને આવું. થાય છે થાય છે કરતા હતા. મને જોવા જેવો હોય ને કોઈ કર્યું પેલું ખાવાનું કીધું તો ખાવાનું કોઈ કર્યું નહીં હજી, બધું આયેલા જ નહીં. હા, ઓહો હો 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 હો, આજ તો મજા આવી જવાની છે ને. તો પેલું ભરીને શીસડું રોજુ જ્યાં તો શોખ જ્યાં, પણ આપડા ઓલી ખાય એવું તો રોજીન જા લાય થાળી થાળી લઈને ખૈરું ખટટ ભૂખ મટી જાય. આ જિંદગીમાં કોમ કર્યું હોય તો પેલા હોતું સારું કામ કર્યું બીજું ભાઈ. પણ અમે ખાનારા બે ખીચડું આટલું બધું છે રજુ છે, ખોદનું પેલું રજુ છે બે ટકાનું. અરે ગમે એ તો રજુ, મને તો ખાવાની મજા આવવાની છે. આટલું ખાયરું પછી ફેર ભરાળો ને હેરી છે. હમણાં ઢાજ ઉડી જાય, હમણાં ખાઈ ધાપીને હોય કરવો છે. ઓહો, જિંદગીમાં આ જ પેલી વાર કામ કર્યું છે પણ સારું મજા. પણ આ તો પૂરું કોક રેડવા જવું મેં સુપડું ઓગળ્યું, સુપડી થોય એવું આ તો ઓગળ્યું નાખે એવી કોઈ પૂરી આવે. કોક રેડવા જવું મય ઘી રેડું મય ઘી બહેણી લાવો. આટલું બધું ઘી બહેણી ભર્યું પણ શું કરવાનું શિયાળાનું ખાવા દે. હમ ઘી સોટી છે, ઘ સોટી છે. હમ એ લે લે, આ બસ ઘણું હો હો બસ જવા દો. હા હવે કોક જોમશે મજા આ બાઈ. અસલ વળી પાછો ફેર ઘડીક આરામ કરી.
કૂતરાને ચોખા સડી રહ્યા છે આપણે શીશડું.
બસ સડી ગયું છે હવે તો.
અને ઓમાંથી હલાર શું કરવું છે, થોડા કૌલા વાળા પેલા પૈસા હજાર મેલા લાડવા કરી નાખે.
હમ
તેલ તો ઘણું છે, આખો ડબ્બો આલ્યો.
બરોબર છે, એ તો જલા કાકા કે હા આપણે
એટલે આ શું સોનસિંહ કેટલા નમતું આવે કે એટલે આ દસ લીટરમાં ખાલી કોટે કોટો.
હા તો વ્યવહાર
આ પ્રાઇવેટ દુકાનમાં થોડુંક એમ રહે, પણ તોય તેલ તો સારું હો.
તેલ તો આર્યું જી જેવું.
એ તો સોનસિંહને માલ તો તમે જોવો ને દુકાનનો, બીડીઓ બીડીઓ બધું તમે પીધા થાકો, જબર માલ આવે છે.
હા હા બરોબર હે બરોબર બરોબર છે.
હવે ઉતારી નહીં, આપણે બે જણા એમ જ કરશે. હેડો
ઊંઘ સડશે ગેરન ખાઈ ઉઈ જાવું છે હવે. ચાલ
ટાઈમ થઈ ગયો ને આપણે ટાઈમ થઈ ગયો પાછો.
આપણે એક કામ કરો, પેલું સડી રહ્યું હોય ને એનું આપણે કૂતરાને નાખ અને આવ્યા લાડવા સામાન
હા હા
ડબો ડબો ઠલો ઠલો પરો મારી દીકરા માટે.
મેલો. આ ભૂસ્યા ભૂસ્યા શું કે મુંજા છે લ્યા, ખો ખો પૂરી હાલ હતી હેડ્યા આવી રહ્યા છે ને આઈને પડ્યા ગયા. મને કે ચા બીજું બા આઈને રોધી લ્યા, પણ આપણે
એ વિજબા ભૂજે પાસે ઊંઘ હારી આવે.
થોડા તો શું આપણે કોમી ગયા તા શું કે મને ઠપકો આવી ગયા. હવે રોટલા કરો અને ખવડાવે એને. એમ કરો, શ્યામન તો ડાયરેક્ટ ઘરમાં મિલતો પોરો અને આ સીધું સડી રહ્યું હોય ને તો કૂતરાને નાખો પોરો, પછી આપણે રોટલા કરી ખાવ પડે.
હા, તમે હોય મેલો, હું મેલ તમે હીરું જો.
અમારે તો બીજી ચિંતા નહીં, ભૂરે ભૂસ્યા થઈ લ્યા હવારના બાપડા. હું જતો હવે આ તો પેલું આ સડી રહ્યું હોય ના ખબર ભાઈ.
હા આવો આવો.
ચાલો કે આ તો એ આપણી તો આ તો સાચી વાત છે. આપણી આ ધર્મના કોમમાં તમે આપણી ફાળો ઉઘરા પર કોઈ ના જ પાડતું નહીં. કૂતરા કે ન ખાઓ.
ના ના કોઈ પાસ આપણા ગામમાં તો બધા દોનવીર જ છે.
આપણે પેલા પેલા આપણી ખાલી શીશડીનું ખાલી ઘરના પૈસા ગયા વચ્ચે ઓહો સડી ગયું છે.
હા વિધુબા, વિધુબા ખોલજો, થોડું ખોલજો.
ઉતાર તો
આ વસે ગાબડું ચમ પડ્યું છે?
એટલે આ શીશડી કોકની કાઢેલી છે.
પણ ગાબડું પડ્યું ચમ મોય? આ જો, આ વાટકોન, આ જો,
અલ્યા બાળકો યાર, એટલે આ શીશડું કોકની કાઢેલું છે કૂતરાનું શીશડામથી.
કોઈ કૂતરા નાશું નહીં.
નાશાનું તો હવે શી ખબર પડે, પણ પેલો કોમી ગયો તો પૂરું
આ વિધુબા, વિધુબા, થાળી થાળી થાળી.
થાળી એઠી મેકાઈ રેડી.
પછી ના કે કોઈ કૂતરો છો નહીં.
એ અલ્યા આ તો કોક કાઢેલું છે. આ તો શીશડું ખાઈ ગયેલો છે.
મને તો પેલા મુસળ ઉપર વેમ છે.
અલ્યા હું હું કઈ ગયો, મેં કીધું હું અહીં રોધું છું.
પૂછજો પૂછજો તમે.
પૂરા હા, લે ભૂલાઈ, એ હું શું કહું છું?
હા, શું?
અલ્યા રોધવાનું છું હવે નહીં. તે આમે આ કૂતરા ઓલી શીસડું ઓલી ગયા એમાં ખાધું તું? હે હે હા,
દાસકા નાખી છે આ તો.
એટલે કેમ કુવાનો અવાજ આવો આવે કૂતરા જેવો?
આ પેલું કૂતરાનું ખાઈ જાય એટલે પાપ નડ્યું છે.
અલ્યા અલ્યા ધરમના કોમે પેલી શીસડી મેં ઓરી ગયા હતા.
હાથ છેટો રાખો, હળકવા આવે છે ને તો વળી
એટલે ઓછો રાતી છોડી ગયા તો અડકાયો છો છે.
ડોક્ટર બોલાવો પરો.
અલ્યા પણ ઓની ના પાડી હતી શીસડું આ ચિયા આ ઓની સોના પૂછા વાળો ખાઈ ગયો કૂતરાનું શીસડું.
મેઠું હતું, મેઠું
અમે આખા ગામમાં પૈસા ઉઘરે ઉઘરે શીસડું ઓલી કૂતરા ઓલી ના ખાઈ ગયો લ્યો.
મેઠું હતું, મેઠું ભાઈ.
હે આ તો અડકાયો છો છે.
તો કીધું બા વાની કોક દવા દવા કરો કોક હવે નકા.
હા, દવા પેલું હાથો વાળું અંજીસર લઈ આવવું પડી ગયા તો અડકાયો છો પોરો કૂતરા શીસડું ખાઈ.
તો પેલો કૂતરાનો પટ્ટો લાવો ને પેલા.
તો હતું મમ્મી આ શીસડું આધણ ઉડતા તાર મોય ગરગુલ્યું ડબોળી અને કૂતરું ડબોલ્યું તું મોય કોઈ ખાય ના એટલે.
શેટારો શેટારો હળકા.
એટલે આ તો હડકાયો છો પોરો છે. ઓની દોચી વાડે લઈ જાય તાણી કૂતરાને પટે બોજી નોની દોચી વાડે લઈ જાવ પડી
હા, તો પેલા એમ્બ્યુલન્સ વાળાને ફોન કરી દઉં એકસો આઠ ને કે
કરતું આ તો આ તો તાર શીસડું કાઢું કરું કૂતરાનું આ હડકાયો છો પોરો છે. એ કૂતરું ડબોળવાનું હું ના નતો પાડતો તને કીધું આધણમાં મતો શું કૂતરું ડબોળ.
હાલો સાહેબ, આ મોણા કૂતરો શો છે? ઓ ઓય, પેલું શીસડું ખાઈ ગયો છે, આ માતાનું ખાઈ ગયો છે.
હા એ અત્યારે તારે સાડા ત્રણ દાડી હાલ છે પરું લ્યા.
ઓવે હાસી વાત છે. આ તો થોડો આપણો.
તું હેડ દી હેડ દી.